જૂનાગઢ ખાતે શિક્ષક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. 8 શિક્ષકોને શિક્ષણ દિનો શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. જિલ્લા કક્ષાના 3 શિક્ષકોને એવોર્ડ, પ્રમાણપત્ર અને 15,000ના ચેકથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તાલુકા કક્ષાના 5 શિક્ષકોને પણ એવોર્ડ, પ્રમાણપત્ર અને 5,000ના ચેકથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાત સરકારશ્રીના શિક્ષણ વિભાગ પ્રેરિત જિલ્લા વહીવટી તંત્ર અને શિક્ષણ અધિકારી જૂનાગઢ દ્વારા જૂનાગઢ જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકોને તાલુકા જિલ્લા કક્ષાના શિક્ષક તરીકે પસંદગી પામેલા 8 શિક્ષકોને ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ એટલે કે શિક્ષક દિવસ નિમિત્તે સ્વામિનારાયણ વિદ્યા મંદિરના પ્રાર્થના હોલમાં શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ, પ્રમાણપત્ર અને રૂપિયા 15,000 તેમજ 5,000ના ચેક આપી શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમર ઉપસ્થિત શિક્ષણ પ્રેમી સંબોધતા જણાવ્યું હતું કે આપણા પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ છે. તેઓ વિવિધ ધર્મ તત્વચિંતનના જાણીતા વિદ્વાન હતા. તેઓના જન્મદિવસે ભારતભરમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષક શ્રેષ્ઠ ગુરુ થકી જીવનમાં આગળ વધવાનો રસ્તો બતાવ્યો છે, ત્યારે આ શિક્ષણ દિને શિક્ષકોનું સન્માન કરવાનો મોકો મળ્યો તે બદલ તેને ખૂબ આનંદ અનુભવ્યો હતો. જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું હતું કે આપણે ગૌરવ સાથે કહીએ કે શિક્ષક પોતાની જવાબદારી બાળકોના શિક્ષણ અને સંસ્કાર આપવાની સાથે પ્લાસ્ટિક મુક્ત સ્કૂલ બનાવી યોગનું જ્ઞાન આપવું, વાંચનની એક્ટિવિટી વધારવી, નવા પુસ્તકો દ્વારા બાળકોને કેળવણીમાં વધારો થાય એ માટે વ્યવસાયલક્ષી શિક્ષણ આપવું અને બાળકોને ભવિષ્યનું ઘડતર થાય તે માટેનું શિક્ષણ આપવું, રમત સાથે ગમત દ્વારા શિક્ષણ આપવાનું કાર્ય આજના શિક્ષકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ તકે ધારાસભ્ય દેવાભાઈ માલમ, જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાગવાંગ, આસિસ્ટન્ટ કલેક્ટર ઐશ્વર્યા દુબે, જૂનાગઢ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમતી સાકરબેન દિવરાણીયા સહિતના મહાનુભાવો, શિક્ષકો, વિદ્યાર્થીઓ, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રાસંગિક પ્રવચન જિલ્લા શિક્ષણ અધિકારી ભાવસિંહ વાઢેરે આપ્યું હતું અને આભાર વિધિ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન આચાર્ય આશાબેન રાજ્યગુરુએ કરી હતી.
દિવસ નિમિત્તે જ્યારે આપણે સર્વે શિક્ષક દિનની ઉજવણી કરી રહ્યા છીએ અને સાથે સાથે તાલુકા અને જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરી રહ્યા છે, જે વિદ્યાર્થીઓ અલગ અલગ સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ થયા છે એમનું સન્માન કરી રહ્યા છે, ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત આ કાર્યક્રમના અધ્યક્ષ એવા જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખશ્રી, બંને ધારાસભ્યશ્રી, અમારા colleague DDO Shri, professional IAS, DO, DPO Shri, મંચ પરના તમામ ઉપસ્થિત મહાનુભાવ, શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો, મીડિયાના મિત્રો, શિક્ષક માટે કહેવાય છે ને કે શિક્ષક ક્યારે સામાન્ય હોઈ ન શકે. આજે પોતાની પર્સનલી વાત કરું તો હું પણ આજે જે જગ્યાએ પહોંચ્યો છું એની પાછળ જો સૌથી મોટો મા બાપના પછીનો જો સૌથી મોટો કોઈ ફાળો છે તો એ અમારા શિક્ષકોનો છે. જો એ ગુરુજન ન મળ્યા હોત તો કદાચ આ સ્થળે પહોંચવું શક્ય ન હોત. અને એથી આજનો આ દિવસ એમના પ્રત્યે એક કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે કે જે જે લોકોએ, જે જે શિક્ષકગણોએ મને મદદ કરી એમને પ્રત્યે હું આભારની લાગણી વ્યક્ત કરું છું. શિક્ષક આમ જોવા જઈએ તો કુંભાર જેવા છે. કુંભાર પાસે જે માટીનો લોંદો આવે એનો કોઈ શેપ હોતો નથી, એનો કોઈ આકાર હોતો નથી, પરંતુ એ પોતાની સૂઝબૂઝથી જેમ કુંભાર એક ઘડો બનાવે, બીજી કોઈ એવી આર્ટિકલ બનાવે અને એને એક શ્રેષ્ઠ સ્વરૂપ આપે છે, એમ શિક્ષક પણ એ જ પ્રકારનો છે. જ્યારે બાળક એમની પાસે આવે છે ત્યારે એ માટીના લોંદા જેવું જ હોય છે, કોરી સ્લેટ છે, પરંતુ એને કેવી રીતે આકારવું, કેવી રીતે ઘડવું એ શિક્ષકના હાથમાં છે. આજે મોટા ભાગના તમે લોકો અહીંયા બેઠા છો એ તમે જોશો કે તમે અમુક સબ્જેક્ટમાં પારંગત છો, અમુક સબ્જેક્ટમાં વીક રહી ગયા. તો ક્યાંક તમે જોશો કે જે તમારી શાળામાં એ શિક્ષક જે સારી રીતે ભણાવતા હતા એના સબ્જેક્ટમાં તમે પારંગત થયા. કોઈ સારું ગણિત ભણાવતા હશો તો ગણિતમાં પારંગત થયા. પણ અનફોર્ચ્યુનેટલી ક્યારેક એવો કોઈ શિક્ષક હોય કે કદાચ ગણિતમાં એ તમને
અને જૂનાગઢ જિલ્લાના વહીવટી તંત્રના એક સંયુક્ત કાર્યક્રમમાં શિક્ષક દિન નિમિત્તે ઉપસ્થિત જૂનાગઢના જાગૃત ધારાસભ્ય અને મારા પરમ મિત્ર ભાઈ શ્રી સંજયભાઈ કોરડિયા, કેશોદના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ભાઈ શ્રી દેવાભાઈ.
નમસ્તે, હું સંગીતાબેન દિનેશભાઈ ચૌહાણ, કન્યા શાળા નંબર 4માં ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે 5મી સપ્ટેમ્બર 2024ના રોજ મને તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી પામેલ છે અને મને એવોર્ડ મળેલ છે એ બદલ ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવું છું. આ માટે થઈને હું મારા માતા પિતા, મારા પરિવારજનો, મારા ગુરુજનો, મારો સ્ટાફગણ અને મારી શાળાના ભૂલકાઓ દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
નમસ્કાર, મારું નામ ડોક્ટર ખુશ્બુ ગરાડા છે. હું ગવર્મેન્ટ ગર્લ્સ હાઈસ્કૂલ જુનાગઢમાં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં મદદનીશ શિક્ષક તરીકે કાર્ય કરી રહી છું. મારું એક જ ધ્યેય છે કે હું યોગના માધ્યમ દ્વારા વિદ્યાર્થીઓને તંદુરસ્ત બનાવી અને તંદુરસ્ત સમાજના નિર્માણ માટે કાર્ય કરી રહી છું. વિદ્યાર્થીઓની અંદર સંસ્કારનું સિંચન થાય અને તે એક માનવીય તરીકે પોતાની ફરજ નિભાવી શકે એ માટેના મારા પ્રયત્નો રહ્યા છે. કદાચ મારો વિદ્યાર્થી ડોક્ટર, એન્જિનિયર ના બને, પણ જો માનવતાના ગુણો એનામાં નહીં વિકસે તો એ મારા શિક્ષકત્વની ઉણપ ગણાશે. તો હંમેશા મારા પ્રયત્નો રહે છે કે વિદ્યાર્થીને હું એક સારા સંસ્કાર આપવા માટે એક હું પાયારૂપ બની શકું. Thank you.